ઈમાનદારના હસ્તે ઉદ્ઘાટન કરાયું. આ પ્રસંગે સંસ્થાના ફાઉન્ડર નુરુદ્દીન બાવા, પ્રમુખ શોકત અલી બાવા, પૂર્વ સાંસદ જયા ઠક્કર, જિલ્લા પંચાયત સદસ્ય મીના પરમાર ઉપસ્થિત રહ્યા હતા. કરચિયા ગામના મૂળ વતની અને કાદરી વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર નુરુદ્દીન બાવા કરજણમાં 1996થી શૈક્ષણિક સંકુલનું સંચાલન કરી રહ્યા છે. પોતાના વતનનું ઋણ ચૂકવવા અને આજુબાજુના અનેક ગામોના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણ મળે તે આશયથી આ શૈક્ષણિક સંકુલનો શુભારંભ કરાયો હતો. આ દરમિયાન વિદ્યાર્થીઓને ગણવેશ અને સ્કૂલ બેગનું પણ વિતરણ કરાયું હતું.
સાવલી તાલુકાના કરચિયા ખાતે એમએસ હાઈસ્કૂલના ઉદ્ઘાટન પ્રસંગે હાજરી આપી હતી. આ એમએસ હાઈસ્કૂલ જે છે એ કાદરી વેલફેર ટ્રસ્ટ દ્વારા સંચાલિત અને એમના ઘણા બધા ઇદારાઓ ચાલે છે, જેમાં કરજણની અંદર બહુ સક્સેસફુલી આ ટીમ દ્વારા કાર્ય શિક્ષણ માટે જે થઈ રહ્યું છે, તેના જ ભાગરૂપે એક આજે નવી સ્કૂલ અહીંના બાળકોને જે એક પોઝિટિવ શિક્ષણ મળી રહે તે પ્રયાસથી આજે એમએસ હાઈસ્કૂલનું જે આજે ઉદ્ઘાટન પ્રસંગ હતો.
સાવલી તાલુકાના કરચિયા ગામ ખાતે એમએસ હાઈસ્કૂલમાં અમે નવી સંસ્થાન શરૂ કરી રહ્યા છે, જેનું ઉદ્ઘાટન આજરોજ કેતન ઈમાનદાર સાહેબ, જે આપણા એમએલએ છે, એમના હસ્તે કરવામાં આવ્યું છે. નવા સત્રથી અમે જે શાળા ચાલુ કરી રહ્યા છીએ, જેમાં નર્સરીથી લઈને ધોરણ 5 સુધી ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ પૂરું પાડવાના છે. આ સત્રમાં નવી શિક્ષણ નીતિ અંતર્ગત જે કંઈ સલાહ અને સૂચન આપેલા છે તે અંતર્ગત અમે નવી શાળાની અંદર આપને નવું શિક્ષણ પૂરું પાડવાના છે.
ગતરોજ સાબર ડેરીની